હેલો ફ્રેન્ડ્સ, તો આપણા સાબુદાણા ટમેટાના જે પાપડ, જેને ફરફર કહેવાય છે અને પાપડ પણ કહેતા હોય છે, એના માટે હું અહીંયા સૌથી પહેલાં સાબુદાણા છે, મારા કિલો જેટલા સાબુદાણા છે, તો હું એ આખી રાત માટે પલાળી દઈશ. તો પહેલાં આપણે એને સરસ રીતે વોશ કરી નાખીએ, જેથી એનો જે પાવડર ને કાંઈ કચરો ને એવું હોય તો નીકળી જાય. તો આને હું 4 પાણીએ સૌથી પહેલાં વોશ કરી દઉં. આપણે એને આ રીતે હાથેથી થોડા મસળીને 1-2 વખત ધોઈશું અને પછી આપણે એના ચોખ્ખા પાણીથી ધોઈ લઈએ. તમે જોઈ શકો છો આખું જ આપણું પાણી હતું એ વ્હાઈટ થઈ ગયું છે. તો આવી રીતે ઘસીશું ને એટલે એની ઉપર જે સ્ટાર્ચ ને પાવડરી જે લાગેલું હશે નીકળી જશે. તો આવી જ રીતે 2-3 વખત આપણે ઘસીને ધોઈ લઈએ. ફ્રેન્ડ્સ, તો મેં આને 4થી 5 વખત ધોઈ લીધા છે, તો એકદમ ક્લીન થઈ ગયા છે. હવે આપણે એમાં ડૂબે એટલું પાણી નાખી અને 7થી 8 કલાક જેવું આપણે એને પલળવા દઈશું. બને તો તમે આ પ્રોસેસ રાત્રે કરજો, એટલે આખી રાતમાં સાબુદાણા સરસ પલળી જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આમાં એકદમ સરસ રીતે સાબુદાણા ડૂબી ગયા. એના કરતાં થોડું વધારે પાણી નાખીને અને પલાળી દીધું છે. હવે મેં રાત્રે પલાળ્યા છે એટલે એને આખી રાત ઢાંકીને મૂકી દઈશ, પછી આપણે સવારે આગળની પ્રોસેસ જોઈશું.
યસ ફ્રેન્ડ્સ, તો મારા સાબુદાણા આખી રાત પલળી ગયા છે અને તમે જોઈ શકો છો એકદમ જ ફાઇન રીતે પલળી ગયા છે. આપણે આવી રીતે લઈને ચેક કરી લઈશું તો એકદમ મસ્ત પલળી ગયા છે. હવે આપણે એને બાફવા માટે મૂકી દઈશું. તો હું આ જ તપેલામાં ગરમ પાણી લઈ અને એને બાફવા માટે મૂકી દઈશ. ઘણા લોકો એવું પણ કરતા હોય છે કે પહેલાં ગરમ પાણી મૂકે અને પછી એમાં સાબુદાણા નાખતા હોય છે, પણ હું આ જ સાબુદાણામાં ગરમ પાણી એડ કરી દઈશ. જો તમારા સાબુદાણામાં રાત્રે પલાળેલું પાણી વધ્યું હોય તો પ્લીઝ પહેલાં તમે એ કાઢી નાખજો અને પછી આપણે એને ફ્રેશ ગરમ પાણીમાં નાખીશું. ફ્રેન્ડ્સ, આપણી ટમેટાં અને સાબુદાણાના જે ફરફર છે, પાપડ છે, એના માટે મેં અહીંયા 1 કિલો ટમેટાં લઈ અને એની પ્યુરી કરી લીધી છે, સાદી જ પ્યુરી. અને પણ તમે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે આને બહુ પાતળી એવી નથી કરવાની, કારણ કે આપણે ઓલરેડી સાબુદાણામાં પાણી નાખેલું જ હશે, એટલે આપણે સાદી જે કાચા ટમેટાની પ્યુરી કરીએ એ જ કરવાની છે. તો ફ્રેન્ડ્સ, મેં આપણા જે કિલો સાબુદાણા હતા તો એના કરતાં મેં અહીંયા દોઢું પાણી લઈ લીધું છે અને બસ હવે આપણે એને ઉકળવા મૂકી દીધું છે. અને ખાસ તમે એને ચલાવતા રહેજો અને સ્લો ફ્લેમ પર જ રાખજો, નહીંતર સાબુદાણાનું એવું છે કે તરત જ ચોંટી જાય છે, એટલે તમે એને ખાસ ચલાવતા રહેજો. થોડી વાર પાણી ગરમ થઈ જાય એટલે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું. તમારા ઘરમાં જે પ્રમાણે ખારું ખવાતું હોય. ઘણા આમાં મરીનો ભૂકો, આદુ મરચાંની પેસ્ટ એવું પણ નાખતા હોય છે, પણ આપણે ટમેટાની બનાવીએ છીએ એટલે હું ખાલી મીઠું જ ઉમેરું છું. તો પાણી એકદમ ગરમ થઈ ગયું છે એટલે હું આ સ્ટેજ પર આપણી જે પ્યુરી હતી એ પણ ઉમેરી દઉં છું. ઘણા લોકો પાછળથી ઉમેરતા હોય છે, પણ આપણે કાચી જ પ્યુરી કરી છે એટલે આપણે સાથે સાથે જ ઉમેરી દઈશું. તો સાબુદાણા બફાય એની સાથે સાથે આપણી જે પ્યુરી છે ટમેટાની એ પણ સરસ રીતે કૂક થઈ જશે. ખાસ એક વાતનું ધ્યાન રાખજો કે પ્યુરી કરો ત્યારે કોઈ ટમેટા આખા આખા ન રહી જાય. તો બસ હવે આપણે આને ચલાવતા ચલાવતા સ્લો ફ્લેમ પર ઓછામાં ઓછી 20થી 25 મિનિટ સુધી કૂક કરીશું. તો ફ્રેન્ડ્સ, લગભગ 15 મિનિટ જેવું હવે આપણે આ બેટરને મૂક્યું અને થઈ ગયું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ થીક થઈ ગયું છે. પણ હજી આપણને કોઈ કોઈ સાબુદાણા છે એ ટ્રાન્સપેરન્ટ નથી દેખાતા, એટલે આપણે હજી 5 મિનિટ વધારે એને ઉકળવા દઈશું. ફ્રેન્ડ્સ, તો લગભગ 25 મિનિટ પછી આપ જોઈ શકો છો આપણું જે બેટર છે એ એકદમ પ્રોપર થીક થઈ ગયું છે અને સાબુદાણા બી ફૂલાઈ ગયા છે અને સરસ ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે. તો અહીંયા મારે તમને એક એ વસ્તુ કહેવી છે ફ્રેન્ડ્સ કે તમે આ જે બેટર છે સાબુદાણા ટમેટાની ફરફર જે આપણે કરીએ છીએ એ તમે જાડું જ રાખજો. ઘણા એકદમ પાતળું કરતા હોય છે, એ પણ તમે જો એમાં ટમેટાં ના ઉમેરતા હોય તો તમે પાતળું રાખો તો ચાલે, પણ આમાં કેવું થશે કે જો તમે બહુ પાતળું રાખશો તો તળશો એટલે લાલ કલર આનો આવે છે, તો તળશો એટલે તરત જ બળી જશે અને આપણી જે ફરફર કે પાપડ છે એકદમ કાળા કાળા થઈ જશે. એટલે હું એવું જ રિકમેન્ડ કરીશ કે તમે આને એકદમ થીક જ રાખજો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે એને પાડી લઈએ, પાથરી દઈએ. તમને જેટલી સાઈઝની ગમે તમે એવડી પાથરી શકો છો. અને તમે જોઈ શકો છો, હું સાવ પાતળી નથી પાથરતી, આપણે એને થોડી આ રીતે જાડી જાડી જ પાથરીશું. તો બસ આ રીતે હું મારું બધી જ સાબુદાણા ટમેટાના જે પાપડ છે એ પાથરી દઉં છું. તો ફ્રેન્ડ્સ, આપણા 1 કિલો સાબુદાણા અને 1 કિલો ટમેટામાંથી લગભગ 101 જેટલા મીડિયમ સાઇઝના પાપડ બન્યા છે. તો મેં આને વહેલી સવારે જ આવી રીતે અહીંયા અગાશીમાં પાડી લીધા છે. હવે હું એને આખો દિવસ સુકવવા દઈશ અને પછી તમને બતાવું કે કેવા બન્યા છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. આ બીજા દિવસની સવાર છે અને તમે જોઈ શકો છો કે આપણા જે ટમેટા સાબુદાણાના પાપડ હતા એ એકદમ જ મસ્ત ડ્રાય થઈ ગયા છે. તો હવે આપણે એને સરસ રીતે એક વખત ચાળી લઈશું મોટા આંખથી, એટલે કાંઈ ધૂળ કે એવું ઉડેલું હોય તો આપણે એક વખત ચાળી લઈએ. અને પછી હવે તમે આને 2 વર્ષ સુધી સરસ રીતે સ્ટોર કરી શકો છો. અને આપણે જોઈએ કે તળીને કેવા લાગે છે. ફ્રેન્ડ્સ, આપણે જે 1 કિલો સાબુદાણા અને 1 કિલો ટમેટાં લીધેલા એમાંથી જોઈ શકો છો આપ કેટલી બધી થઈ છે. કદાચ વિડીયોમાં ઓછી લાગે પણ બહુ જ ઝાઝા 100 કરતાં પણ મીડિયમ સાઇઝના પાપડ થયા છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, બીજા દિવસની સવાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણા જે સાબુદાણા ટમેટાના પાપડ હતા એ એકદમ રેડી છે. અને તમે ક્વોન્ટિટી જોઈ શકો છો કે આપણા 1 કિલો સાબુદાણા અને 1 કિલો ટમેટામાંથી કેટલા મસ્ત પાપડ કેટલી બધી ક્વોન્ટિટીમાં 100 જેટલા મીડિયમ સાઇઝના થયા છે. અને તમને ખબર છે કે આ હજી સાબુદાણાના પાપડ છે એ ફૂલાશે, એટલે હું તમને એક વખત તળીને પણ બતાવીશ.